Zee ચોવીસ કલાક આપની સાથે હું છું વત્સલ. બુલેટિનની શરૂઆત કરીશું એક બ્રેકિંગ ન્યૂઝથી. બીટીપી પ્રમુખ અને પૂર્વ એમએલએ મહેશ વસાવા ભાજપમાં જોડાશે. કાલે મહેશ વસાવા કમલમ ખાતે કેસરીઓ ધારણ કરશે. પોતાના સમર્થકો સાથે મહેશ વસાવા ભાજપમાં જોડાશે. આપના ઓબીસી મોરચાના પ્રમુખ પણ ભાજપમાં જોડાશે. અન્ય કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાશે. તો આપને જણાવી દઈએ કે જ્યાં એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યાં ભાજપનું ઓપરેશન લોટસ વધુ તેજ થઈ રહ્યું છે. બીટીપીના પ્રમુખ અને પૂર્વ એમએલએ મહેશ વસાવા પણ ભાજપમાં જોડાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, જ્યાં એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ભાજપનું લોટસ ઓપરેશન વધુ તેજ થઈ રહ્યું છે. હવે બીટીપીના પ્રમુખ અને પૂર્વ એમએલએ મહેશ વસાવા પણ ભાજપમાં જોડાવાના છે, અન્ય કાર્યકર્તાઓ પણ જોડાવાના છે. શું માહિતી?
બિલકુલ, અગર વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે હિસાબે ભારતીય જનતા પાર્ટીએ વત્સલ નક્કી કર્યું છે કે એક એક બેઠક પર પાંચ પાંચ લાખની લીડ જોઈએ છે, જેને લઈને બૂથ મેનેજમેન્ટ હાલ જે છે તે ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કરી રહ્યા છે. તે જ હેઠળ આ ભાજપની અંદર ભરતી મેળો જે છે તે જોવા મળી રહ્યો છે. અર્જુન મોઢવાડિયા હોય કે આની પહેલા અનેક ધારાસભ્યો જે છે તે કોંગ્રેસથી રાજીનામું આપીને, આમ આદમી પાર્ટીથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. મહેશ વસાવાએ થોડા દિવસો અગાઉ રાજીનામું આપ્યું હતું અને હવે તે ભારતીય જનતા પાર્ટી, થોડા દિવસ અગાઉ તેમણે સી આર પાટીલ સાથે મુલાકાત કરી હતી સુરતમાં અને ત્યારબાદ તેમણે જાહેરાત કરી હતી કે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે પોતાના સમર્થકો સાથે. તો આખરે તે અંત આવી ચૂક્યો છે. આવતીકાલે બપોરે બાર વાગે મહેશ વસાવા જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થશે, કેસરીઓ ધારણ કરશે પોતાના સમર્થકો સાથે. તો તેની સાથે સાથે અલગ અલગ પાર્ટીના જિલ્લાના જે પ્રમુખો હોય કે અન્ય કાર્યકર્તા હોય તે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
જી
આ કવાયત માત્ર ને માત્ર બૂથને મજબૂત કરવા માટે, જો મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો નિશ્ચિત તૌર પર મનસુખ વસાવા.
જી બિલકુલ બિલકુલ હિતેન, માહિતી બદલ આભાર. વાત કરી.